કે ગરીબ થઈને જન્મ્યા એ આપણી ભૂલ નથી, પણ ગરીબ થઈને મરવું એ 100% આપણી ભૂલ છે.
મન હોય તો માળવે જવાય કહેવતને સાર્થક કરી રાજકોટના ભાવેશભાઈ કુવાડિયાએ દિવ્યાંગ હોવા છતાં અગરબત્તી વહેંચી આત્મનિર્ભર બન્યા. તેઓ મૂળ ભાવનગરના નેસડા ગામના વતની છે. અત્યારે રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે તેમની નાની એવી દુકાન છે. ભાવેશભાઈ હંમેશા લાચારી વેઠ્યા વિના જાત મહેનતથી આગળ વધવામાં માને છે. આ પહેલાં તેઓ ફરી ફરીને અગરબત્તીનું વેચાણ કરતા હતા. આજે પોતાની દુકાન ખરીદી અને 2 વર્ષથી આ વ્યવસાય ચલાવી રહ્યા છે. દર રવિવારે રાજકોટના રિંગ રોડ પર ભરાતા માર્કેટમાં પણ તેઓ અગરબત્તી વેચવા માટે જાય છે.
અંધ ભાઈઓ હોય કે નોર્મલ હોય, મહેનત કરવાનો આગ્રહ વધારે રાખવો. કોઈની આશાએ કે કોઈની ઉપર આધારિત ન રહેવું જોઈએ.
આત્મનિર્ભર બની અથાગ મહેનત કરતા ભાવેશભાઈ આપણા બધા માટે એક પ્રેરણા સ્ત્રોત છે. જો તમારે ઘરે બેઠા તેમની અગરબત્તી જોઈતી હોય તો ભાવેશભાઈ કુરિયર સર્વિસ મારફતે પણ અગરબત્તી મોકલી આપે છે. એ માટે તમે એમને 97255 81965 પર સંપર્ક કરી અને ઓર્ડર્સ આપી શકો છો. આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે the better India ગુજરાતીને ફોલો કરો.